રવ મામાનો બહુ ભાવ છે. મેં ત્યાં ગાયેલું બે ચાર પાંચ વર્ષ પહેલા વધારે, ભાઈ બેનના અમર પ્રેમ નું ગીત. બેન હાહરામાં જાય, દુખી હોય, પિયરમાં બાર બાર વર્ષ સુધી આવે નહીં. એમાં રાવણ અથાવાળો રાવણ અથો વગાડતો વગાડતો એના આંગણામાં ઊભો રહીએ. બાઈ ઘરે એકલી છે હાહરામાં. તુંબડું હોય રાવણ અથાનું, એ બાઈ વર્તી ગઈ કે આ તુંબડું ક્યાંથી લીધું ભાઈ? કે ફલાણા ગામમાંથી એક ડોશીમાએ આપેલું ભાદરવા મહિનામાં. અને એને કીધું, ઓહો હો, એ તો મારી માં, તો આ તુંબડી વાડાની મારી માના, એટલે મારા ભાઈએ વાવેલી હશે અને મારી ભોજાઈ એને પાણી રેડાય છે અને પોતે ગીત ગાય. એમ કહે છે કે આને મઢાવવી જોઈએ, આને એમનેમ ન રાખાય, અને હું મારા ઘરેણા પિયરથી આવેલા આપું ને આને તું મઢાવી લે. અને શું કે છે? ભાઈની વાવે, ભાઈની વાવે, ભાઈની વાવે તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી. આહા, ગાયના સીતેલ નીરવાની જાવ તુંબડી વાલા વીરની. આહા, હવે સાંભળજો. તુંબડી વેલો હાલિયો વીરા, અરે તુંબડી વેલો હાલિયો વીરા, તુંબડી વેલો હાલિયો, આહા, હાલિયો પિયર વાટવાની જાવ તુંબડી વાલા વીરની.
આહા, અહીંયા કિશોરભાઈ મેરામભાઈ ખાડક નાની કુકાવાવ, કિશોરભાઈ મેરામભાઈ ખાડક નાની કુકાવાવ એમના તરફથી બાવન હજાર રૂપિયા આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. વિજયભાઈ જીલુભાઈ ભગત અને પ્રદીપભાઈ દિલીપભાઈ ભગત એ બે ભાઈઓ તરફથી બે લાખ ને બાવન હજાર રૂપિયા આવે છે. જોરદાર તાળીથી આપણે એમને વધાવી. ખૂબ ખૂબ ધન્યવાદ. મોલડીના છે તે. અને મહિપતભાઈ દડુભાઈ ભગત મોલડી એમના તરફથી પણ બાવન હજાર રૂપિયા આવે છે. એટલે આહા, વાલા વીરલી ભાઈની વાવે તુંબડી રે મારા વીરની વાવે તુંબડી. ઓ જાય નાસી જેલ વીરવારી ઉબડી વાલા ઉબડી વાલા ઉબડી વાલા. સત સનાતન ધર્મની અપારતાની નવલાખ લોબડિયાળી મુર્ગા ભાણની નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાતો હે તો આવા કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી લાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા ઈ તો હાડ હંફાવે કોકિલ બાડલા. ભડાકે ધ્રુજે ભડાકે ધ્રુજે અરે ભડાકે ધ્રુજે હવે ના કેરી મોત રે સૂરજ ના છોરું. હે એવો ઉકીલો રે કાબત અદલનો બેટડો.
એવો મૂક્યો રે હાવજ હાદલનો બેટડો. એવી નાડી મારે વાલી જોગાને લાવલી, એવી નાડ મારે વાલી જોગાને લાવલી, અન કુંડલા એના કાળજા કેરી કોર રે કે સૂરજના છોરું. એવો હુકિયો રે હાબજ હાદલનો બેટડો. આહા. અને છેલ્લે બે કડી.